મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જિલ્લા પંચાયત અંતર્ગત અગત્યની ભરતી આવી છે એના વિશે વાત કરીશું. લાયકાત, વયમર્યાદા, જગ્યાઓ કયા કયા વિભાગની અંદર છે, સરકારી વિભાગ છે. તો સંપૂર્ણ જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આ અગત્યની જે ભરતી છે, જિલ્લા આરોગ્ય સોસાયટી નર્મદા જાહેર અંતર્ગત અગિયાર માસના કરાર ઉપર સરકારી વિભાગની અંદર ભરતી છે. એની અંદર વાત કરીએ તો નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જે જિલ્લા પંચાયત નર્મદા જિલ્લામાં નીચે જણાવેલ સર્વગની ખાલી જગ્યા હંગામી ધોરણે ભરવાપાત્ર છે. તો મિત્રો, પ્રતીક્ષા યાદી બનાવવા સદરુ જાહેરાત કરવામાં આવી છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારો માટે પ્રવેશ મોડ્યુલ જે લિંક છે આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in ઉપર તમારે વીસ છ બે હજાર ચોવીસથી લઈને ત્રીસ છ બે હજાર ચોવીસ દરમિયાન તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, પોસ્ટ પ્રમાણે લાયકાત, ઉચ્ચ માસિક જે પગાર ધોરણ છે, ઉંમર છે એના વિશે જાણીશું. પહેલી જગ્યા છે પ્રોગ્રામ એસોસિએટ જે ન્યુટ્રિશન જિલ્લા કક્ષાએ છે, એક જગ્યા છે. લાયકાત છે M S C food nutrition post graduation diploma કરેલું હોવું જોઈએ. પગાર ધોરણ સોળ હજાર રૂપિયા તમને મળવાપાત્ર રહેશે. ઉંમર તમારી પાંત્રીસ વર્ષ છેલ્લામાં છેલ્લી માગેલી છે. તો મિત્રો, આની અંદર આરબી એસ કે આયુષ પુરુષ તબીબી અંતર્ગત ત્રણ જગ્યાઓ છે. જિલ્લા અંતર્ગત તાલુકા કક્ષાએ જગ્યાઓ રહેશે. તો આની અંદર યુજીસી માન્ય સંસ્થામાંથી આયુર્વેદિક બેચલર ડિગ્રી કરેલી હોવી જોઈએ અને છેલ્લામાં છેલ્લી ચાલીસ વર્ષ ઉંમર, પગાર ધોરણ એકત્રીસ હજાર મળશે. તો આરબીએસકે ફાર્માસિસ્ટ માટે કમ ડેટા આસિસ્ટન્ટ તાલુકા કક્ષાએ બે જગ્યાઓ આવેલી છે. લાયકાત છે સ્નાતક ડિપ્લોમા ઇન ફાર્મસી કરેલું હોવું જોઈએ. ઉંમર છેલ્લામાં છેલ્લી ચાલીસ વર્ષ માગેલી છે. પગાર ધોરણ સોળ હજાર રૂપિયા તમને મળવાપાત્ર થશે. તો નેક્સ્ટ જગ્યા છે તાલુકા પ્રોગ્રામ આસિસ્ટન્ટ. તો એની અંદર તાલુકા કક્ષાએ આગામી વર્ષ માટે પ્રતીક્ષા યાદી બનાવવા, એટલે કે તાલુકાની અંદર તમામ તાલુકા અંતર્ગત ભરતી રહેશે. તો આની અંદર ગ્રેજ્યુએટ કોઈ પણ શાખાની અંદર હોવા જોઈએ અથવા diploma certificate course computer application કરેલું હોવું જોઈએ. આની અંદર પગાર ધોરણ સોળ હજાર રૂપિયા મળશે. તો એન એચ આયુષ તબીબી જે અંતર્ગત એક જગ્યા છે. લાયકાત છે બી એચ એમ એસ કરેલું હોવું જોઈએ. આની અંદર ઉંમર છેલ્લામાં છેલ્લી ચાલીસ વર્ષ, પગાર ધોરણ એકત્રીસ હજાર રૂપિયા મળશે. તો છઠ્ઠા નંબરની જગ્યા છે accountant cum entry data operator અંતર્ગત જે બે જગ્યાઓ છે. ગ્રેજ્યુએટ કોમર્સ માંગેલું છે, એટલે કે ગ્રેજ્યુએશન તમે કોમર્સની અંદર કરેલું હોવું જોઈએ. ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ, વીસ હજાર પગાર રહેશે. કમ્યુનિટી હેલ્થ ઓફિસર માટે ત્રણ જગ્યાઓ છે. તો આની અંદર સરકાર માન્ય સંસ્થામાંથી સીસીએચ સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ, એટલે કે ઇન કોમ્યુનિટી હેલ્થ કોર્સ કરેલો હોવો જોઈએ અથવા એસઆઈ કરેલું હોય તો તમે જઈ શકો છો. તો આની અંદર અથવા બીએસસી કરેલું હોય તો પણ તમે જઈ શકો છો. આની અંદર પગાર ધોરણ તમને દસ હજારથી લઈને ત્રીસ હજાર સુધી મળશે. તમારો જેવો અનુભવ એ અંતર્ગત પગાર ધોરણ રહેશે. તો આની અંદર ઓડિટોલોજીસ્ટ અંતર્ગત જિલ્લા કક્ષાએ એક જગ્યા છે. આની અંદર લાયકાત છે ગ્રેજ્યુએટ ઇન ઓડિયોલોજિસ્ટ કરેલું હોવું જોઈએ. પગાર ધોરણ ઓગણીસ હજાર રહેશે. તો મિત્રો, આની અંદર ઓડિયોલોજિસ્ટ આસિસ્ટન્ટ માટે એક જગ્યા છે. એક વર્ષનો ડિપ્લોમા કોર્સ જે ઇન હિયરિંગ કરેલું હોવું જોઈએ અથવા આરસીઆઈ માન્ય હોવું જોઈએ સંસ્થામાંથી. કોમ્પ્યુટર તમને આવડતું હોવું જોઈએ. પગાર ધોરણ તમને પંદર હજાર રૂપિયા મળશે. તો મિત્રો, આની અંદર અગત્યની માહિતી, તમને જરૂરી દસ્તાવેજો તમારે આપવાના રહેશે. અધૂરી વિગતવાળી અરજી ગણવામાં આવશે નહીં. તો આરોગ્ય સાથી dot Gujarat dot GOV dot in ઉપર તમારે ત્રીસ છ બે હજાર ચોવીસ સુધી અરજી કરવાની રહેશે. એના પછી તમે આની અંદર અરજી નહીં કરી શકો. તો આ હતી અગત્યની ભરતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.